Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગંગા દશહરા, ગંગા અવતરણની કથા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ સુદ દશમને ગંગા દશેરા કે ગંગા દશહરા તરીકે ઓળખવામાં આવે છે. આ પવિત્ર દિવસે ગંગા મૈયા પૃથ્વી પર પ્રગટ થયા હતા. આ પવિત્ર દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ મહિમા છે. ગંગા નદીનું પૂજન કરવાનું પણ વિશેષ મહત્વ છે. હવે આપણે જોઈશું ગંગા અવતરણની કથા. પૌરાણિક કથા પ્રમાણે ઇક્ષ્વાકુ વંશના રાજા સગરે અશ્વમેઘ યજ્ઞ કર્યો. ઈર્ષાથી ઇન્દ્રદેવે યજ્ઞના અશ્વને જ ચોરી લીધો અને હરિદ્વારમાં તપ કરી રહેલા કપિલ મુનિ પાસે તે અશ્વને બાંધી દીધો. આ બાજુ અશ્વને શોધવા નીકળેલા રાજા સગરના સાઠ હજાર પુત્રો અહીં કપિલ મુનિ પાસે આવી ચડે છે અને આ અશ્વ કપિલ મુનિએ જ ચોર્યું છે તેવું માની લે છે અને કપિલ મુનિનું અપમાન કરે છે. આથી કપિલ મુનિ અત્યંત ક્રોધિત થઈ ઉઠે છે અને પોતાના નેત્રમાંથી અગ્નિ જ્વાળા ઉત્પન્ન કરી રાજા સગરના સાઠ હજાર પુત્રોને ભસ્મ કરી નાખે છે. આ વાતની જાણ રાજા સગરને થતા જ તે કપિલ મુનિ પાસે જઈને તેની માફી માંગે છે, પોતાના પુત્રોને મુક્તિ મળે તે માટે પ્રાર્થના કરે છે. ત્યારે કપિલ મુનિ કહે છે કે હે સગર, જો સ્વર્ગમાં પ્રવાહિત થતી ગંગા નદી પૃથ્વી પર આવે તેમજ તેના પવિત્ર જળનો સ્પર્શ જો આ રાખને થાય તો તારા પુત્રોને મુક્તિ મળી શકે તેમ છે. ત્યારબાદ કપિલ મુનિ પાસેથી પોતાનો અશ્વ મેળવીને રાજા સગરે અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ કર્યો અને રાજપાટ પૌત્ર અંશુમાનને સોંપ્યું. પોતે ગંગા માતાને ધરતી પર લાવવા માટે તપસ્યા કરે છે, પરંતુ તે તેમાં સફળ ન થયા. આથી પૌત્ર અંશુમાનને આ જવાબદારી સોંપી પોતે દેહ ત્યાગ કરે છે. રાજા અંશુમાન પણ ઘણા વર્ષો સુધી તપસ્યા કરે છે, પણ તેને પણ સફળતા મળતી નથી. તેથી તે પોતાના પુત્ર રાજા દિલીપને આ જવાબદારી સોંપે છે. રાજા દિલીપ પણ તેમાં સફળ થતા નથી. આથી તે પોતાના પુત્ર ભગીરથને આ જવાબદારી સોંપે છે. આમ પેઢી દર પેઢી તપસ્યાનો ક્રમ ચાલતો જ રહે છે. રાજા ભગીરથ માત્ર કંદમૂળ અને ફળ જ ગ્રહણ કરીને પગના એક અંગૂઠે ઊભા રહીને આકરું તપ કરે છે.
કહેવાય છે કે લગભગ પંચાવનસો વર્ષ તપ કરે છે, ત્યારે આખરે ગંગા માતા પ્રસન્ન થાય છે. પરંતુ ધરતી તેનો ભાર સહન નહીં કરી શકે, માટે ભગીરથે મહાદેવને પ્રસન્ન કર્યા અને ગંગા અવતરણ માટે મહાદેવ તૈયાર થાય છે. સ્વર્ગમાંથી પ્રવાહિત ગંગા નદીને મહાદેવે તેમના મસ્તક પર ઝીલી જટામાં બાંધ્યા. ત્યારબાદ લટમાંથી ગંગા નદીને પૃથ્વી પર પ્રવાહિત કરી અને આ પવિત્ર દિવસ જેઠ સુદ દશમનો હોવાથી આ તિથિએ ગંગા દશહરાનો પવિત્ર તહેવાર ઉજવાય છે. આમ ગંગાના મૂળ પ્રગટધામ એવા ગંગોત્રી ધામમાં દેવી ગંગા ભાગીરથીના નામે પૂજાય છે. આગળ જતા આ ભાગીરથીમાં અલકનંદાનું જળ ભળે છે. તે પૂર્ણ ગંગા રૂપે ઉત્તરાખંડના હરિદ્વારમાં પ્રવાહિત થાય છે. આમ રાજા ભગીરથની પાછળ પાછળ ચાલી પૂર્ણ ગંગાએ સગર પુત્રોની રાખને સ્પર્શ કર્યો અને સગર પુત્રોને તેમને મુક્તિ અપાવી. આથી જ ગંગા મૈયા પાપનાશિની અને મોક્ષદાયિની તરીકે પૂજાય છે. મિત્રો, આજે હરિદ્વારમાં જે ગંગા નદી વહે છે તેનો શ્રેય રાજા ભગીરથને જાય છે. રાજા ભગીરથની આકરા તપના કારણે ભગવાન મહાદેવ પ્રસન્ન થાય છે, ગંગા મૈયા પ્રસન્ન થાય છે અને તેના કારણે જ આજે આપણે સૌ આ પવિત્ર નદી ગંગા મૈયામાં સ્નાન કરીને આપણા જીવનને ધન્ય બનાવીએ છીએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.